તાપી પર શહેરના સૌથી ઊંચા મેટ્રો બ્રિજનું કામ શરૂ. ત્રણસો પચાસ મીટર લાંબો અને નદીથી વીસ મીટર ઊંચો બનશે. સ્ટેશનનું કામ જોરમાં. બારડોલી સુરત રોડ પર અંત્રોલીમાં બુલેટ ટ્રેનનો પુલ તૈયાર. વડોદરા જિલ્લામાં મતદાર યાદીમાં નામ ઉમેરવાની પ્રક્રિયા શરૂ. સત્તર, ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ ખાસ ઝુંબેશ યોજાશે. ખોટી નોંધણી હશે તો રદ કરવામાં આવશે. વડોદરા જિલ્લાના ખેડૂતોએ પચીસ નવેમ્બર પહેલા ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી હેઠળ નોંધણી કરાવી લેવા સૂચના. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એક્સટર્નલ અભ્યાસક્રમ બંધ થઈ જશે. બીએ, બીકોમ, એમએ, એમકોમ એક્સટર્નલમાં એડમિશન માટેની પ્રક્રિયા ઓગસ્ટને બદલે નવેમ્બર સુધી શરૂ ન થતાં ચાર હજાર વિદ્યાર્થીને. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. કાર્તિકી પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા. વહેલી સવારથી હજારો ભક્તોની દર્શન માટે લાગી લાઈનો. શામળાજી ખાતે આજે શામળાજીના મેળાનો છેલ્લો દિવસ છે. દિવસ દરમિયાન લાખો ભક્તો કરશે ભગવાન શામળિયાના દર્શન. તો યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. કાર્તિકી પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા છે. વહેલી સવારથી હજારો ભક્તોની દર્શન માટે લાઈનો લાગી છે. શામળાજી ખાતે આજે શામળાજીના મેળાનો છેલ્લો દિવસ છે. દિવસ દરમિયાન લાખો ભક્તો કરશે ભગવાન શામળિયાના દર્શન. અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે પરંપરાગત કાર્તિકી પૂર્ણિમાએ ભરાતો શામળાજીનો મેળો ભરાયો છે. ચૌદસ અને પૂર્ણિમાએ ભરાયેલા મેળામાં બે લાખથી વધુ ભક્તો ઉમટ્યા. હજારો ભક્તોએ નાગધરા કુંડમાં સ્નાન કરી ભગવાન શામળિયાના દર્શન કરી માનતાઓ પૂરી કરી. રાજ્યમાં ભરાતા વૌઠા, તરણેતર, કાંત્યોગ સહિતના ભાતીગળ મેળાઓમાં સ્થાન ધરાવતો એવો શામળાજીના મેળાનો શનિવારથી પ્રારંભ થયો છે. વર્ષો પહેલા સળંગ એક માસ ભરાતો આ મેળો વસ્તુ વિનિમયનો કેન્દ્ર હતો, ત્યારે સમય જતાં આ મેળો હાલ માત્ર બે દિવસનો થઈ ગયો છે.
દર વર્ષે કારતક સુદ ચૌદશ અને પૂર્ણિમા એમ બે દિવસ ભરાતા આ મેળામાં સમગ્ર રાજ્ય સહિત પાડોશી રાજ્યો રાજસ્થાન અને મહારાષ્ટ્રના અંતરિયાળ ગામડાઓમાંથી લાખોની સંખ્યામાં ભક્તો આવે છે. ત્યારે આજે મેળાના બીજા પૂર્ણિમાના દિવસે યાત્રાધામ ખાતે એક લાખથી વધુ સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. આ મેળામાં આવતા ભક્તો માટે મેશ્વો ડેમની તળેટીમાં આવેલા નાગધરા કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ હોવાના કારણે હજારો ભક્તોએ વહેલી સવારે નાગધરા કુંડમાં આસ્થાથી ડૂબકી લગાવી સ્નાન કર્યું હતું અને ત્યારબાદ ભગવાન શામળિયાના દર્શન કરી પોતાની માનતા પૂર્ણ કરી હતી. આ લોકોના મતે આ નાગધરા કુંડમાં સ્નાન કરવાથી ભૂત પ્રેત, વળગાડ જેવી આસુરી શક્તિઓની ચુંગાલમાંથી છુટકારો અને અસાધ્ય રોગમાંથી પણ મુક્તિ મળતી હોવાની માન્યતા છે. ત્યારે ચૌદશ અને પૂર્ણિમા એમ બે દિવસ ભરાયેલા મેળામાં બે લાખ કરતાં વધુ ભક્તોએ શામળિયાના ચરણોમાં શીશ નમાવી પોતાની જાતને ધન્ય બનાવી હતી.
કાર્તિક સુદ પૂનમના દિવસે દિવસે અમે અહીંયા અમારા શાળાથી સુવેરા શૈલેષભાઈ કમલેશભાઈનું અસ્થિ વિસર્જન કરવા માટે આવ્યા છીએ. અહીં નાગધરા આ જગ્યા શામળાજીની પ્રસિદ્ધ નાગધરાની જગ્યા છે. ત્યાં આગળ અમારે આદિવાસી સંસ્કૃતિના નિયમ અનુસાર અમારે પૂર્વ પૂર્વજો જે રીતે અહીંયા અસ્થિ વિસર્જન કરી અને નાગધરામાં નાગધરાના કુંડમાં સ્નાન કરી અને જે અમારે જે પિતૃઓને મોક્ષ જે એના માટે પિતૃઓને મોક્ષ મળે છે અને અને પુણ્ય મળે છે. એના માટે અહીં સ્નાન કરવા માટે અમારા આદિવાસી તમામ સમાજના લોકો અહીંયા આવતા હોય છે અને પુણ્ય મેળવતા હોય છે.
મેળાનો મહિમા અને મોટા મોટા પૂનમનો છે. અરવલ્લી જિલ્લામાં આવેલું શામળાજી ગામ કારતક સુદ પૂનમના દન નાગધરાના કિનારા પર દૂરથી સ્નાન કરવા માટે આવે છે. બિહાર, એમપી, અરવલ્લી જિલ્લાના સાબરકાંઠા, પંચમહાલ ડિસ્ટ્રિક્ટના યાત્રાળુ અહીંયા સ્નાન કરવાના. આ કુંડના અંદર સ્નાન કરી પિતૃઓની પૂજા કરાવે છે, અસ્થિ વિસર્જન, પિંડદાનની વિધિ કરાવે છે. દૂર દૂરથી યાત્રાળુ આવી આ કુંડના અંદર સ્નાન કરી અને જૂના વસ્ત્રો અહીંયા છોડીને જાય છે, નવા વસ્ત્રોનું દાન કરે છે. ભગવાન શામળિયા શ્રીના દર્શન કરીને પોતાના વતન બાજુ જાય છે.
કાર્તિક સુધી અગિયારસના દિવસથી કાર્તિક સુધી પૂર્ણિમા દેવ દિવાળી સુધી ભવ્ય સુંદર ધાર્મિક મેળાનું આયોજનનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. લાખોની સંખ્યાની મેદનીની અંદર ભક્તજનોનું ઘોડાપૂર જ્યારે ઉમટ્યું છે ત્યારે ભક્તોની શ્રદ્ધા, આત્મવિશ્વાસ અને ભક્તિ સાથે શામળિયો કાર્યો ઠાકોર સર્વની મનોકામનાઓને પરિપૂર્ણ કરે છે. જે ભક્ત જે પોતાની આશા લઈને આવે છે એને કાર્યો ઠાકોર હંમેશા તે જ ક્ષણે આશા પૂર્ણ કરે છે, કરે છે અને કરે છે. કાર્તિક સુધી એકાદશીના શુભ દિવસે તુલસી વિવાહના સુંદર આયોજનથી આપણો આ મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે અત્યાર સુધીમાં અઢી લાખ જેવા યાત્રાળુઓએ ખૂબ સુંદર મજાના દર્શનનો લાભ લીધો છે અને આજે પણ બે લાખ જેવા યાત્રાળુઓ દેવ દિવાળીના શુભ દિવસે આવે એવી સંભાવના છે. સુંદર મજાના અરવલ્લીના પહાડની અંદર, ડુંગરની અંદર જ્યારે શામળિયો બિરાજમાન હોય ત્યારે ભક્તોને કેટલો આનંદ થાય એની સીમા, એનું વર્ણન કરવું ખરેખર અશક્ય છે. છતાં પણ શામળાજી ભગવાનની અસીમ કૃપાથી નિર્વિઘ્ને સર્વે ભક્તો સુંદર મજાનો લાભ અને આનંદ પ્રાપ્ત કરી રહ્યા છે.
પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે દેવ દિવાળીને લઈને અન્નકૂટ દર્શન યોજાયા. દેવ દિવાળીના શુભ દિવસને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા મહા અન્નકૂટનું આયોજન કરાયું. ભક્તોએ માતાજીના દર્શનની સાથે અન્નકૂટના દર્શનનો લાભ લીધો. દેવ દિવાળીને લઈને પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું, તો મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદર દાઢી જોડાઈ ગયા છે. જે કાદર, જણાવશો, પાવાગઢ ખાતે આજે દેવ દિવાળી પર્વને લઈને અન્નકૂટના દર્શન યોજાયા, શું છે વધુ વિગતો?
જે ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે શુક્રવારે દેવ દિવાળીના શુભ દિવસને લઈને મહા અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો લાભ પણ લઈ રહ્યા છે. વાત કરીએ તો આજે દેવ દિવાળીને લઈને પાવાગઢ ખાતે માતાજીના ભક્તો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી તેમજ આજે યોજાયેલ મહા અન્નકૂટના દર્શન કરી ધન્યતાને પામ્યા છે. જોકે વર્ષ દરમિયાન આવતી ચૈત્રી તેમજ આસો નવરાત્રી, આઠમ, પૂનમ, શનિવાર, રવિવાર તેમજ વાર તહેવારના દિવસે માતાજીના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. જેમાં આજે દેવ દિવાળીને લઈ મંદિર દ્વારા માતાજીને આજે વિવિધ વાનગીઓની પ્રસાદી અન્નકૂટ ધરાવ્યો હતો, જેને લઈ આજે માતાજીના દર્શને આવેલા માઈ ભક્તોને માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો પણ અમૂલ્ય લાભો મળ્યો હતો. પાવાગઢ એક પર્યટક સ્થળ જોવાને લઈ સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે, જેને લઈ પ્રવાસીઓને હરવા ફરવાની સાથે સાથે માતાજીના દર્શનનો લાભ પણ મળતો હોય છે. જેમાં આજે દેવ દિવાળીને લઈને મંદિર પરિસર ખાતે અન્નકૂટના દર્શનનો લાભ પણ ભક્તોએ લીધો હતો અને ધન્યતાને પામ્યા હતા. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો દેવ દિવાળીના શુભ દિવસને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા મહાઅન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો લાભ લીધો. દેવ દિવાળીને લઈ પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું છે. આયુર્વેદ હોમિયોપેથીની સ્નાતક કક્ષાની બેઠકો માટે ચોથા ઓનલાઈન રાઉન્ડની પ્રવેશ કાર્યવાહી જાહેર કરાઈ છે. જે મુજબ આયુર્વેદની બસો ઓગણચાળીસ અને હોમિયોપેથીની બસો સાઠ બેઠકો પર પ્રવેશ ફાળવાયા છે. જે મુજબ આયુર્વેદના કોર્સમાં ચોર્યાસી અને હોમિયોપેથીના કોર્સમાં ઓગણસાઠ મળી એકસો ત્રેતાળીસ બેઠક ખાલી રહી છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન જીપીએસસીએ વર્ગ એક બેની છસો પચાસ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. ઉમેદવારો આયોગની સત્તાવાર વેબસાઇટ પરથી ત્રીસ નવેમ્બર સુધી અરજી કરી શકશે. ભરતીને લગતી તમામ વિગતો મુકાઈ છે.
યાત્રાધામ શામળાજીના મેળાને પગલે મંદિર દર્શન સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. કાર્તિકી પૂર્ણિમાનો ભરાશે મોટો મેળો. મંદિર વહેલી સવારે એક કલાક વહેલું ખોલાશે. મંદિર ખુલશે સવારે પાંચ કલાકે, મંગળા આરતી સવારે પાંચ પિસ્તાળીસ કલાકે, શણગાર આરતી સવારે આઠ ત્રીસ કલાકે, મંદિર બંધ, રાજભોગ ધરાશે સવારે અગિયાર ત્રીસ કલાકે, મંદિર ખુલશે બપોરે બાર પંદર કલાકે, મંદિર બંધ થશે બપોરે બાર ત્રીસ કલાકે, ઉત્થાપન મંદિર ખુલશે બે પંદર કલાકે, સંધ્યા આરતી અને મેરાયુ દર્શન સાંજે છ ત્રીસ કલાકે, શયન આરતી રાત્રે આઠ પંદર કલાકે, મંદિર બંધ થશે રાત્રે આઠ ત્રીસ કલાકે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક્સટર્નલનો અભ્યાસ કરવા માટે ચાર હજારથી વધુ વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે. તેવામાં દર વર્ષે ઓગસ્ટ મહિનામાં થઈ જતી એક્સટર્નલમાં પ્રવેશની પ્રક્રિયા નવેમ્બરના તેર દિવસ બાદ પણ શરૂ થઈ શકી નથી. આ અંગે ખુલાસો એ થયો છે કે કોમન એક્ટના સ્ટેચ્યુટમાં એક્સટર્નલની ડિગ્રી જ નથી, તેમાં ડિસ્ટન્સ એજ્યુકેશનનો જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. જિલ્લામાં તારીખ અઠ્યાવીસ નવેમ્બર સુધીમાં મતદાન યાદીમાં નામ નોંધણી કરાવવાની પ્રક્રિયા શરૂ થશે. તારીખ એક એક બે હજાર પચીસની સ્થિતિએ જેના અઢાર વર્ષ પૂર્ણ થતા હોય તેમજ જેઓનું હજુ સુધી મતદાર યાદીમાં નામ નોંધાયેલ નથી તેવા તમામ લાયક ભાવિ મતદારોનું મતદાર યાદીમાં નામ નોંધાય તે હેતુથી તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત અને બિલીમોરા વચ્ચે દોડનારી ભારતની પહેલી બુલેટ ટ્રેનનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ હેઠળ બારડોલી સુરત રોડ પર અંત્રોલી પાસે બની રહેલા પુલનું નિર્માણ જોરશોરથી ચાલી રહ્યું છે. મોટાભાગનું કામ પૂર્ણ થઈ ગયું છે. ગડર લગાવી હવે એલિવેશનની કામગીરી ચાલી રહી છે. સુરત મેટ્રો લાઇન એકમાં જ્યાં એલિવેટેડ અને અંડરગ્રાઉન્ડ માર્ગનું કાર્ય ઝડપથી ચાલી રહ્યું છે, ત્યાં જ લાઇન બે ભેસાણથી સારોલીના રૂટ પર ચોપાટી અને અડાજણને જોડવા તાપી રિવર બ્રિજ બનાવવાનું કામ શરૂ કરાયું છે. આ કામ માટે ચોપાટી પાસે જેટી બનાવવામાં આવી રહી છે.